ગુજરાત સરકારે તાજેતરમાં જ પરિપત્ર બહાર પાડી gandhinagar સચિવાલયના તમામ વિભાગો અને અન્ય સરકારી કચેરીમાં ડિજિટલ એટેન્ડન્સ સિસ્ટમને લાગુ કરાશે. ત્યારે ગુજરાત સરકારે Integrated Security Exchange and Man Management System દાખલ કરવાનું નક્કી કર્યું છે. ત્યારે sachivalay staff એસોસિએશનના પ્રમુખનું નિવેદન સામે આવ્યું છે. આ સિસ્ટમ કર્મચારીને સાંભળ્યા વિના કરવામાં આવી છે. બાયોમેટ્રિક ડેટા સિક્યુરિટીની બાબત છે, જેમાં કર્મચારીઓ હેરાન થઈ શકે છે. રાઇટ ટુ પ્રવાસીનો ભંગ થાય છે અને કર્મચારીનું લોકેશન ટ્રેક થઈ શકે છે. વધુમાં ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળના મહામંત્રી ભરત ચૌધરીએ જણાવ્યું હતું કે આ બાબતે સરકારી કર્મચારીઓના અલગ અલગ સંગઠનોએ વિરોધ નોંધાવ્યો છે, જેથી સામાન્ય વહીવટ વિભાગ દ્વારા ડિજિટલ એટેન્ડન્સ સિસ્ટમ તારીખ પહેલી ફેબ્રુઆરીથી અમલ કરવા પરિપત્ર કર્યો છે.
સરકારશ્રી દ્વારા હાલમાં જે હાજરી પૂરવા માટે નવી યોજનામાં દાખલ કરવામાં આવી છે તે પહેલી ફેબ્રુઆરીથી લાગુ કરવામાં આવશે. આ યોજનામાં જુદા જુદા લૂપહોલ્સ, ટેકનિકલી લૂપહોલ્સ રહેલા છે, જેનો કર્મચારી મહામંડળ, sachivalay એસોસિએશન, ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચો તથા અ, કલેક્ટર કચેરી એટલે કે રેવન્યુ મંડળ, આ બધા બધા મંડળો સાથે મળી અને વિરોધ કરીએ છીએ. અને જોવા જઈએ તો જ્યારે ફિલ્ડનો staff હોય તેને આવા આ જે યોજનાથી ખૂબ જ તકલીફ પડવાની સંભાવનાઓ રહેલી છે અને અ, ટ્રાફિક જેવી સમસ્યાઓ કે કોઈ પણ સમસ્યા હોય ત્યારે પણ આ અ, પ્રકારની તકલીફો રહેવાની અ, સંભાવના રહેલી છે. સાથે સાથે જ કર્મચારીના પોતાના પર્સનલ મોબાઈલનો ઉપયોગ કરી અને આ આ હાજરી પૂરવાના એપ્લિકેશન અંદર ડાઉનલોડ ડાઉનલોડ કરી અને આ યોજના દાખલ કરવામાં આવેલી છે. તો કર્મચારીનો પોતાનો અ, મોબાઈલ ઉપયોગ ના કરવામાં આવે અ, અને જે બીજો અ, વિકલ્પ આપેલો છે તેનાથી જ આ યોજના દાખલ કરી અને કાર્યવાહી આગળ ધરવામાં આવે.
અ, સરકારશ્રી દ્વારા digital attendance system pilot project તરીકે લાગુ કરવા બાબતે પરિપત્ર કરવામાં આવેલો છે, જે એક ફેબ્રુઆરી બે હજાર પચીસથી લાગુ કરવાની બાબત છે. જે બાબતે અમે અમારા વાંધા સૂચનો સરકારશ્રીને રજૂ કરેલ છે. પ્રથમ તો અ, આ જે નીતિ છે અથવા આ જે સિસ્ટમ છે એ કર્મચારીઓને સાંભળ્યા વગર કે કર્મચારી મંડળોને, જે એનો એન્ડ યુઝર છે, જે સ્ટેક હોલ્ડર્સ છે, એને સાંભળ્યા વગર જાહેર કરવામાં આવી છે. કારણ કે ક્યાંક ને ક્યાંક જે ડેટા સિક્યુરિટીની બાબત છે અથવા ટ્વેન્ટી ફોર આવર્સ જે સર્વેલન્સની બાબત છે એ ક્યાંક ને ક્યાંક આ સિસ્ટમની અંદર સામેલ થાય છે. જ્યાં સુધી હું ટેકનિકલી આ સિસ્ટમને સમજ્યો છું ત્યાં સુધી આની અંદર થર્ડ પાર્ટી એપ્લિકેશન થ્રુ સતત લોકેશન ચાલુ રાખવાનું રહે છે અને તમારું જે આધાર બેઝ જે બાયોમેટ્રિક છે એને તમારે સતત અનલોક રાખવું પડશે અથવા તમારે જ્યારે બી અટેન્ડન્સ માર્ક કરો છો ત્યારે એને અનલોક રાખવું પડશે.